યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નવરાત્રિના આ નવરા દિવસોમાં આજે છઠ્ઠો દિવસ છે અને છઠ્ઠા દિવસે માં કાત્યાયનીની પૂજા થાય છે. માં કાત્યાયની કોણ છે? કે માં કાત્યાયની જેમણે પરમેશ્વરના ક્રોધથી ઉત્પન્ન થયેલા છે. મહિષાસુરનો જ્યારે વધ કરવો હતો ત્યારે માં કાત્યાયનીએ અવતાર લીધેલો અને માં કાત્યાયનીની પૂજા કરવાથી, અર્ચના કરવાથી જે કન્યાના લગ્ન થવામાં, વિવાહ થવામાં વિલંબ થતો હોય, મોડું થતું હોય, એમણે કાત્યાયની માની પૂજા કરવાથી એમના વિવાહ સંપન્ન થાય છે. કાત્યાયનીનું વ્રત શ્રીમદ ભાગવત મહાપુરાણમાં પણ બતાવવામાં આવેલું છે, જ્યાં ગોપીઓએ પણ મા કાત્યાયનીનું વ્રત કરેલું છે. તો આવો આપણે પણ બધા મા કાત્યાયનીની પૂજા કરી, અર્ચના કરી, આરાધના કરીએ.